નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદના મેમનગર વિસ્તારમાં તિબેટીયન બજારમાં રેઇનબો અને કોટી સ્વેટરની માંગ વધી. આનંદીબેને ધોરડો ખાતે હસ્તકલા બજારની મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કર્યા. અમદાવાદમાં 37મી ઓલ ઇન્ડિયા પીઆર નેશનલ કોન્ફરન્સનો થયો પ્રારંભ. સંસ્કૃત અઘરી નહીં પણ સરળ ભાષા છે, કહ્યું રાજ્યપાલ ઓ.પી. કોહલીએ. શિયાળાની શરૂઆત થતાં જ ગરમ વસ્ત્રોની માંગ ઉઠવા પામી છે. પરિણામે દિવાળી પહેલા જ અમદાવાદમાં તિબેટીયનો ગરમ સ્વેટર, મફલર, ટોપી, જાકીટ, શાલ વગેરે વેચવા માટે આવી પહોંચતા હોય છે. આ વર્ષે પણ અમદાવાદમાં તિબેટીયનોએ ગરમ વસ્ત્રો વેચવા માટે આવી પહોંચ્યા છે, જેમાં મેમનગર વિસ્તારમાં ભરાયેલા તિબેટીયન બજારમાં ઠંડીના ચમકારાએ ગરમ વસ્ત્રોની માંગ વધારી દીધી છે. મેમનગર પાસેનું તિબેટીયન બજાર સવારે 9થી રાતના 12 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. અહીંના મુખ્ય અગ્રણી એવા એસ વેંગપ્પાએ જણાવ્યું કે આ વર્ષે ગરમ વસ્ત્રોમાં અવનવી વેરાયટી જોવા મળી રહી છે, જેમાં લેડીઝ માટેના રેઇનબો સ્વેટરની માંગ વધુ જોવા મળી રહી છે. આ સ્વેટર છેક ઢીચણ સુધી પહેરી શકાય તેવા હોય છે. તેમણે જણાવ્યું કે છેલ્લા 15 દિવસથી ઠંડીનો ચમકારો વધતા લોકો ગરમ વસ્ત્રોને ખરીદવા માટે ઉમટી પડ્યા છે, જેમાં ટોપી, મફલર, શાલ, જાકીટ, સ્વેટર, કાન ટોપી, મોજા સહિતની અવનવી વેરાયટીઓ ખરીદતા નજરે પડે છે.
और ऐसे स्पेशलिस्ट ऐसे है कि लेडीज़ की जो लॉन्ग कोट होते हैं, श्राग वगैरह, रेनबो वूल का, इस पर का कहीं डिमांड है ज़्यादा, ऑल ओवर इंडिया में, वो वर्ल्ड में है उसका, वो ले आया। और बच्चों के लिए और जैकेट वगैरह जो पहले नहीं था, लेदर में होता था, अभी वो दुकान में तो बहुत महंगा महंगा होता था, ऐसा आइटम हमने लाया हुआ है। और स्वेट शर्ट, क्योंकि आजकल का माहौल लेडीज़ जेंट्स सब पहना जाता है, वो ज़्यादा हमारा बस लाया है। इस बार थोड़ा कम हुआ है, पिछले बार से इस बार कम हुआ है। उनके कारण ये है कि इस बार जो हमारा एक्चुअली जो मार्केटिंग जो स्वेटर ऊन सब बनाता है मशीन से, जो तेल की रेट वगैरह सब कम होने में हमारा इसमें हमको फ़र्क पड़ रहा है। पिछले एक नवंबर तो ऐसे ही चला गया, इधर ठंडी इस पर कम हुआ, इसलिए ठंडी बिल्कुल नहीं हुआ जैसे है कि इसलिए नवंबर तो हमारा ऐसा ही चला गया। अभी दिसंबर की फर्स्ट वीक से लेके अभी तक थोड़ा बहुत ठंडी के कारण थोड़ा बहुत कस्टमर आने लगे।
આ વર્ષે કોટી ટાઈપના સ્વેટરની માંગ વધુ છે, જ્યારે લેડીઝ જેન્ટ્સ બંને પહેરી શકે તેવા સ્વેટરની પણ ડિમાન્ડ છે. જ્યારે બાળકો માટે સ્વેટર, ટોપી સહિતના લેંઘી જેવા અવનવી ડિઝાઇનના આકર્ષણો પણ અહીંયા ઉપલબ્ધ છે. તિબેટિયન લોકો દલાઈ લામાને પોતાના ધર્મગુરુ માને છે. ગયા વર્ષ કરતા આ વર્ષે ઠંડી મોડી ચાલુ થતા ગરમ વસ્ત્રોનું વેચાણ મોડેથી ચાલુ થયું છે એમ પણ તેમણે જણાવ્યું. તેમજ હવે વેચાણ વધશે તેવી પણ સંભાવનાઓને એસ વંગપ્પાએ જણાવ્યું હતું. વિશ્વ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલા કચ્છ ધોરડો સફેદ રણ ખાતે રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રણોત્સવનો દબદબાભેર પ્રારંભ કરાવ્યા બાદ બીજા દિવસે ધોરડોના સફેદ રણ ખાતે હેન્ડીક્રાફ્ટ બજારની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે તેમની સાથે મહિલા અને બાળ કલ્યાણ મંત્રી વસુબેન ત્રિવેદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ હસ્તકલા બજારમાં વિવિધ સ્ટોલની મુલાકાત લઈ હેન્ડીક્રાફ્ટ, માટીકામ, હેન્ડલૂમ જ્વેલરી, બ્લોક પ્રિન્ટિંગ, મોતીકામ, ઓક્સિડાઇઝ કામ, એમ્બ્રોઇડરી, વિવિધ હસ્તકલા કારીગરોને ધંધાર્થીઓ પાસેથી વિસ્તૃત જાણકારી મેળવી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. મુખ્યમંત્રીએ અન્ય મહાનુભાવોએ આ પ્રદર્શન ગેલેરીની મુલાકાત લઈ વિસ્તૃત જાણકારી મેળવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર મહેન્દ્ર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલ, પ્રવાસ નિગમના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં પર્યટકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પબ્લિક રિલેશન ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ વિષયો પર નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 37મી All India PRSI National Conference Indigenous 25થી 27 December દરમિયાન અમદાવાદ ખાતે યોજાઈ રહી છે. આ નેશનલ કોન્ફરન્સ અમદાવાદની રેજન્ટા હોટલ ખાતે ગઈકાલથી પ્રારંભ થયો છે, જેમાં પ્રથમ દિવસે અમૂલના સીઈઓ એસ.કે. સોઢી તથા સરકારી અધિકારી સક્સેના સહિતના પીઆરએસઆઈના નેશનલ પ્રમુખ અજીત પાઠક તેમજ ગુજરાત રિજનના પ્રમુખ શૈલેષ ગોયલ તેમજ ઉન્મેદ દીક્ષિત સહિતના મહાનુભાવોએ દીપ પ્રગટાવી આ કોન્ફરન્સનો પ્રારંભ કર્યો હતો. આ ઉપરાંત આ પ્રસંગે પીઆરએસઆઈમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ સંસ્થાના સભ્યોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કોન્ફરન્સ આ વખતની થીમ છે મેક ઇન ઇન્ડિયા, જેના આધારે 3 દિવસમાં વિવિધ સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું છે. પત્રકારત્વ, માસ કોમ્યુનિકેશન અને કોર્પોરેટ કોમ્યુનિકેશન જેવા વિવિધ ક્ષેત્રોના પ્રતિનિધિઓ આ પ્રસંગે હાજરી આપી રહ્યા છે. 37મી ઓલ ઇન્ડિયા કોમ્યુનિકેશન મેનેજમેન્ટ અને પબ્લિક રિલેશન કોન્ફરન્સમાં હાજરી આપવા માટે 200 જેટલા મહાનુભાવો દેશભરમાંથી ઉમટી પડ્યા છે. આ કોન્ફરન્સનું આયોજન અમદાવાદમાં પ્રથમ વખત થઈ રહ્યું છે.
સંસ્કૃત અઘરી નહીં પણ સરળ ભાષા છે, આપણે સૌએ તેનું ગૌરવ કરવું જોઈએ તેમ ગાંધીનગર ખાતે સંસ્કૃત ભારતી દ્વારા આયોજિત પ્રાંતીય અધિવેશનમાં રાજ્યના રાજ્યપાલ ઓ.પી. કોહલીએ જણાવ્યું છે. રાજ્યપાલ ઓ.પી. કોહલીએ વધુમાં જણાવ્યું કે સંસ્કૃત ભારતી સંગઠન નહીં પણ એક આંદોલન છે. સંસ્કૃતમાં પુનઃજાગરણમાં સંગઠનનો મોટો હિસ્સો છે. આપણી ધરોહરને પુનઃજાગરણ માટે સંસ્કૃત ભારતીનું આ એક અભિયાન મિશન છે. ભારતની ઉમદા શ્રેષ્ઠ મૂડી એ સંસ્કૃત ભાષા છે. સંસ્કૃત ધર્મ અને કર્મકાંડની ભાષા નથી. સંસ્કૃતમાં આયુર્વેદ, જ્યોતિષશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, નીતિશાસ્ત્ર, શરીર વિજ્ઞાન અને કૃષિ વિજ્ઞાન જેવા મહાન ગ્રંથો પણ લખાયેલા છે. સંસ્કૃત વ્યવહારની ભાષા બને તો લોકો સંસ્કૃત બોલતા અને વાંચતા થાય તેવો પ્રયત્ન કરવો જોઈએ. સંસ્કૃત શિક્ષણમાં ટેકનોલોજીનો પ્રભાવ વધારવો પડશે. સંસ્કૃતમાંથી મહત્તમ રોજગારી મળે તે માટેનું પણ આયોજન વિચારવું પડશે તેમ રાજ્યના રાજ્યપાલ ઓ.પી. કોહલીએ જણાવ્યું હતું અને આ માટે આવાહન કરવા પણ ઉપસ્થિત સૌ લોકોને કહ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલના હસ્તે ચિત્ર પદકોશ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત ભારતીના અખિલ ભારતીય સંગઠન મંત્રી દિનેશ કામતે સંસ્કૃત ભાષાનું મહત્વ અને વર્તમાન સમયમાં સંસ્કૃતની જરૂરિયાત સંદર્ભે માર્ગદર્શન આપ્યું હતું. 2 દિવસીય અધિવેશનના સમારોહમાં રાજેશ કેશા, સંસ્કૃત ભારતીના ગુજરાત પ્રાંતના ડોક્ટર કૃષ્ણપ્રસાદ, વિનાયક પટેલ સહિતના 400થી વધુ મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.